શ્રી સરકાર 104 સર્વે નંબરની જમીન ઉપર સડલા
સર્વે નંબર સરલા બચુરામ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ અને ચાલુ હરિકૃષ્ણ પટેલ,
બચુરામજી પટેલ, જિલ્લા પંચાયતના ભૂતપૂર્વ પ્રમુખ, ચાલુ જિલ્લા હરિકૃષ્ણભાઈ બચુભાઈ પટેલ અને એના કાકા ચતુરભાઈ રામજીભાઈ પટેલ, મહેશભાઈ ચતુરભાઈ પટેલ, એમને દબાણ ગેરકાયદેસર છે, એમનું ન હટાવવામાં આવ્યું અને હનુમાનજીનું મંદિર છે એ હટાવવાનું બુલડોઝર ફેરવી દીધા.
એના કાકા ચતુર ગેરકાયદે
એના હાટું લેન્ડ કેબિનની મારે કરવી પડી.
અને મારે કરવી હતી. તમારું નામ શું?
મારું નામ જનકભાઈ પટેલ, પટેલ જનકભાઈ હેમુભાઈ, સડલાથી. 15 મહિના જ કામ ચાલુ હતું પણ કંઈ કરવામાં ન આવ્યું. મામલતદારને અરજી કરી હતી, મામલતદારની અરજી એટલે ટ્રાન્સફર કરાવી વર્યા, બદલી કરાવી વારી અને બીજા મામલતદારના આવ્યા તોય કંઈ કામ થતું નથી.
બદલી કરે તેમાં
અને આ છેલ્લે આ કરવું પડ્યું લેન્ડ કેબિન.
લેન્ડ કોની માથે તમે કરી? કોની માથે?
ચતુર રામજી ને બચુરામજીને હરિકૃષ્ણ બચુ, મહેશ ચતુર.
બચુરામ હરિકૃષ્ણ મહેશ ચતુર. દિલીપભાઈ ઉજમસિંહ પટેલ, જિલ્લા પટેલ, સડલા ગામ. સડલા ગામની અંદર જે જી સરકાર 104 સર્વેની અંદર ભૂતપૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ બચુ રામજી પટેલ અને ચાલુ જિલ્લા પંચાયત પ્રમુખ હરિકૃષ્ણ બચુ પટેલ અને એના કાકા રામજીભાઈ ચતુરભાઈ રામજીભાઈ પટેલ અને એનો પુત્ર મહેશ ચતુર પટેલે ગેરકાયદેસર બાંધકામ કરેલ છે. મેં પોતે ખુદ 15 મહિના પહેલાં કલેક્ટરશ્રીને, મામલતદારને, ડેપ્યુટીને લેખિતમાં અરજી આપી છતાં 15 મહિનાથી કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. તો આના માટે અત્યારે એક ભાઈએ લેન્ડ ગ્રેબિંગ કેસ દાખલ કર્યો છે અને આ સરકાર એની સત્તાના કારણે આ મામલતદારને એક હુકમ કરેલો હતો, એની અંદર મામલતદારની બદલી કરવામાં આવી અને નવા મામલતદાર આવ્યા પણ એ સરકારી વગના કારણે કોઈ ધ્યાન દેતા નથી.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.